કુકાવાવ તાલુકાના કોલડા ખાતે અષાઢી બીજ મહોત્સવ નિમિત્તે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. આ લોક ડાયરામાં દૂર દૂરથી સાધુ સંતો પધાર્યા હતા. સાધુ સંતોનું કોલવા ભગતના મંદિરના સંત અવધેશદાસજી દ્વારા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. અષાઢી બીજના દિવસે રાત્રિના 9 કલાકે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક ડાયરામાં નામી અનામી કલાકારો જેવા કે લોકગાયક વિમલ મહેતા તેમજ હાસ્ય કલાકાર સુખદેવજી ધામેલિયા, લોકગાયિકા કાજલ પટેલે ભક્તોની હજારોની મેદનીમાં ધૂમ મચાવી હતી. આ આયોજન કોલવા યુવક મંડળ દ્વારા, કોલડા ટ્રસ્ટ તેમજ સમસ્ત કોલડા ગામ દ્વારા કરવામાં આવ્યું હતું. Story report by Prakash Vaghasiya, Kukavav.
જય શ્રી કૃષ્ણ, જય કોલવા ભગત. હું સિંગર કાજલ પટેલ અને અહીંયા કોલવા ભગતના આંગણે જ્યારે સુંદર મજાનો કાર્યક્રમ અને 105મી પુણ્યતિથિ નિમિત્તે જ્યારે ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ છે, ત્યારે અહીંયા આવવાનો મોકો મળ્યો છે, માટે ખૂબ ધન્યતા અનુભવું છું. વધારે વાત ન કરતા.
સૌને જય દ્વારકાધીશ, જય કોલવા ભગત. દોસ્તો, હું છું આપનો લોકગાયક વિમલ મહેતા. આજે જણાવતા ખૂબ આનંદ થાય કે અમે અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના કોલડા ગામે આવ્યા છીએ. કોલડા ગામે એક એવા અદ્ભુત સંત ભક્ત બન્યા જેમનું નામ હતું કોલવા ભગત, કે જેમના જન્મ સમયથી અત્યાર સુધીના પરચાની ગાથા આપણે સાંભળીએ તો આપણને ખૂબ આનંદ થાય કે આવા મહાન માણસો આ પૃથ્વી ઉપર જન્મ્યા છે, જેમણે દ્વારકાધીશની અનન્ય ભક્તિ કરી અને ભગવાને એમને અનેક વખત ચમત્કાર કરી બતાવ્યા. એવા સંત શ્રી કોલવા ભગતની પ્રાકટ્ય ભૂમિ અને એમનું મંદિર અહીંયા આવેલું છે. અને કોલડા ગામ ભજન પ્રેમી, સંત પ્રેમી, સંતવાણી પ્રેમી ગામ છે. આખું ગામ એક મત થઈ અને દર અષાઢી બીજ ભવ્ય રીતે ઉજવે છે. આજે 105મો અષાઢી બીજનો મહોત્સવ કોલડા ગામ સમસ્ત કોલવા યુવક ચેરિટેબલ ટ્રસ્ટ સાથે મળીને ઉજવી રહ્યા છીએ. ત્યારે લોકગાયક તરીકે હું વિમલ મહેતા, મારી સાથે હાસ્ય કલાકાર સુખદેવભાઈ ધામેલિયા, બેન શ્રી કાજલબેન વઘાસિયા અને મારો દીકરો પ્રયાગ, અમે કુલ 4 કલાકારો આજે સંતવાણી અને ડાયરો પીરસવાના છીએ અને ભગવાનના કાલાવાલા કરવાના છીએ. આપ સૌ દર્શક મિત્રોને મારી નમ્ર અરજ અને વિનંતી કે જીવનમાં સમય કાઢી અને આવા સાચા સંતની સેવા કરવા માટે, આવા સાચા સંતના દર્શન કરવા માટે, અહીંયા અખંડ જ્યોત છે દ્વારકાધીશની, અહીંયા અખંડ જ્યોત છે કોલવા બાપાની, અને અહીંયા દર પૂનમે 52 ગજની ધજા જે દ્વારકાધીશના મંદિરેથી અહીંયા આવે અને અહીંયા મંદિરે ચડાવવામાં આવે, તો આવી દુર્લભ જગ્યાએ બધા ચોક્કસ પ્રવાસ કરજો, એમના દર્શન કરજો અને એમના સાનિધ્યમાં રહેજો. આપ સૌને વિમલ મહેતાના જય દ્વારકાધીશ, જય કોલવા ભગત.
હું છું આપનો મિત્ર હાસ્ય કલાકાર સુખદેવ ધામેલિયા અને આપણને જણાવતા ખૂબ આનંદ થાય કે અમરેલી જિલ્લાનું ગૌરવતું ગામ એટલે કોલડા ગામ, અને કોલડા ગામના આંગણે કોલેશ્વર મહાદેવના સાનિધ્યમાં એક સરસ મજાનું 105મી અષાઢી બીજ મહોત્સવનું આયોજન કોલવા ભગત યુવક મંડળ દ્વારા ગામના આંગણે થવા જઈ રહ્યું છે. ત્યારે આ ઉત્સવમાં આજે એક ભવ્ય સંતવાણી લોક ડાયરાનું આયોજન થયું છે. એમાં મારી સાથે ગુજરાત સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ કલાકારો પણ લાભ આપવાના છે. મને પણ આ જગ્યામાં આવી અને ખૂબ આનંદ થયો. ગૌરવંતું ગામ છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.